લીંબડી રેલવે સ્ટેશન રોડ પર આવેલા વિવેકાનંદ સોસાયટી એકમાં દસ વર્ષે ગટર લાઇન બનાવી પણ સોસાયટીનો પાણીનો નિકાલ ન થતાં સ્થાનિક રહીશોમાં રોષ ભભૂકી ઉઠ્યો હતો. ત્યારે આ બાબતે લીંબડી શહેરના વિસ્તારોની વાત કરવામાં આવે તો અનેકો વિસ્તારમાં લોકો રોડ રસ્તા અને ગટર વ્યવસ્થાથી વંચિત હોય તેવું લાગી રહ્યું છે. ત્યારે લીંબડી શહેરમાં આવેલા વિવેકાનંદ સોસાયટી એકમાં છેલ્લા દસ વર્ષથી ગટર, રોડ રસ્તાની સમસ્યા છે, જે રહીશો દ્વારા જણાવવામાં આવ્યું હતું. ત્યારે એવું પણ જણાવવામાં આવ્યું હતું કે લીંબડી રેલવે સ્ટેશન રોડ ઉપર આવેલા વિવેકાનંદ સોસાયટીમાં ગટર તો બનાવેલી છે, પણ આ ગટરના ગંદા પાણીનો નિકાલ કરવામાં નથી આવ્યો, જેના કારણે ગંદકીનું સામ્રાજ્ય ઊભું થાય છે, જેના કારણે મચ્છરો અને માખીઓનો ઉપદ્રવ વધે છે અને આ સોસાયટીના લોકો આ બાબતથી પરેશાન બની બેસ્યા છે. ત્યારે આ બાબતે તંત્રને અનેકવાર રજૂઆતો કરવા છતાં કોઈપણ જાતનો નિકાલ નહીં આવવાથી વિસ્તારના રહીશોમાં રોષ ભભૂકી ઉઠ્યો છે અને એવું પણ જણાવ્યું હતું કે જો આ સમસ્યાનો નિવાડો નહીં આવે તો આવનાર સમયે ગાંધી ચિંધ્યા માર્ગ પર આંદોલન કરીશું.
માં નહીં થાય તો ગટર બોલીને બધી તોડફોડ થાય છે અને આ મચ્છર થઈને છોકરાને ડેન્ગ્યુ થયું છે.
તો છોકરા માંદા પડે છે.
થઈ જાય છે અમારા તારે આનું
તો
અને આજે ઝઘડા કર્યા છે તો ભર્યા નથી, તો પંચાયત કરે છે શું? મોટા મોટા બાંગા મારી બોલે છે કે ગુગર કરવાની છે, ગુગર કરવાની છે. ઉઘાડું મૂકીને જ્યાં છલકાઈ છલકાઈ જાય છે, મસાજ થાય છે. શું તમને
બધાના સોસ કુવા તોડી નાખ્યા છે.
પાણીનો નિકાલ નથી.
પાણીનો નિકાલ નથી?
સોસ કુવા તોડી નાખ્યા છે અને બધા બીમાર પડે છે, રોગચાળો થાય છે, લીલ વળી જાય છે, પાણીનો નિકાલ નથી.
શું બધાને હેરાન કરો છો? આ સોસાયટીમાં એકવાર આવીને જોઈ જવો તમે, તમને ખબર પડે. ખુરશી વારી વારી, પલોઠી વારીને ટેબલ ઉપર સડી સડીને બેસીને પગાર ખાવા છે ને કામ ન
કરી છે ભાઈ, કાંઈ નિકાલ આપ્યો નથી, બરોબર? અને આ બધો રોડ તોડી નાખ્યો છે અને
અને કુવા તોડ
સોસ
કોણે તોડ્યો?
નાખ્યા
કુવા બધા સોસ કુવા તોડી નાખ્યા છે
કુવા તોડ નાખ્યા છે
કોણે તોડ્યા?
આ ગટર વાળાએ,
આ ગટર વાળાએ.
કંટ્રાક્ટ વાળાએ.
કોન્ટ્રાક્ટ વાળા કાંઈ કર્યું નથી અને આ છોકરા બીમાર થાય છે.
કઈ સોસાયટી છે?
વિવેકાનંદ સોસાયટી પહેલો
વિવેકાનંદ એક
કેટલા સમય થયા ગટર કરી એને?
એક નંબર. આ અઢી મહિના થયા,
ત્રણ મહિના જેવું.
અને ગટર નહોતી એને કેટલા ટાઈમ પહેલા ગટર નહોતી?
ત્રણ મહિના,
પંદર વર્ષ થયા, અમારે તેર વર્ષ થયા અહીંયા આવી.
દસ વર્ષ પહેલા નથી, તેર તેર વર્ષ થઈ ગયા.
આ બાબતે તમે કોઈ રજૂઆત કરી છે?
કેટલી વાર કરી
હા, એક વાર ગયા હતા,
કેટલી વાર
મ્યુનિસિપાલિટી, કેટલી વાર કરી,
બે વખત ગયા હતા.
શું કે છે એ?
કરીશું, કરી દઈશું, બસ બીજું કાંઈ નહીં.
કરી દેશું કરી દેશું એમ કહેતા હતા. જ્યારે આવી તારે એમ કે કરી દેશું ગટર, પાણીનો નિકાલ કરો કે આ ગંધ
પાણીનો નિકાલ થવો જોઈએ. આ પાણીનો નિકાલ પંદર દિવસ નહીં થાય તો ગટર બોરી
પાણી ભરાઈ રહે છે અને.
મારી છે તાર.